સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ વખત કેબલ ઓપરેટર પરિવાર દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે, જેમાં લોકશાહીના આ પર્વની ઉજવણીમાં આ પરિવારે સહભાગી બની અને પોરબંદરમાં મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેને જબરો લોક પ્રતિસાદ મળ્યો હતો. ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સરકારી તંત્ર, રાજકીય પક્ષો અને સંસ્થાઓ વધુમાં વધુ મતદાન થાય તે માટે લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કરી રહી છે. ત્યારે પોરબંદર ખાતે કેબલ ઓપરેટર પરિવાર દ્વારા પણ સૌ પ્રથમ વખત પહેલ કરી આ પ્રકારના કાર્યક્રમનું રાજવી પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં બાલુબા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ દ્વારા મતદાન જાગૃતિ અંગેનું એક નાટક રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંસ્કૃતિ પરફોર્મિંગ આર્ટ્સના હરેશભાઈ મઢવી અને પૂનમબેન પોસ્તરિયા સહિતની ટીમે મતદાન જાગૃતિ અંગેનો સુંદર ગરબો રજૂ કરી લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કર્યો હતો. કાર્યક્રમમાં પોરબંદર કેબલ ઓપરેટરના પ્રમુખ કાંતિભાઈ કારંકિયાએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. ત્યારબાદ દિલીપભાઈ જાડેજાએ પોતાના પ્રવચનમાં કાર્યક્રમના હેતુ અંગે વિગતવાર વાત કરી હતી. તો પૂર્વ પ્રમુખ ભોજાભાઈ ખૂંટીએ કેબલ નેટવર્ક અને કેબલ પરિવાર અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ભાજપના ઉમેદવારો ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને અર્જુનભાઈ મોઢવાડિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને પ્રદીપભાઈ ખીમાણી સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેનું કેબલ ઓપરેટર પરિવારના કાંતિભાઈ કાણકિયા, દિલીપભાઈ જાડેજા, ભોજાભાઈ ખૂંટી, ધર્મેશભાઈ પરમાર અને જયેશભાઈ મોઢવાડિયાએ હારતોરા કરી ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ કેબલ ઓપરેટર પરિવારના મોભી એવા કનકસિંહ રાણા અને નવીનભાઈ બામણિયા દ્વારા પણ ઉપસ્થિત ભાજપી આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ તકે રાજશાખા પરિવારના બારોટ રાજુભાઈ બારોટ તેમજ 11 પાંખીના તમામ રાજશાખા પરિવારના મોભીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓના દ્વારા પણ ભાજપના આગેવાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ તકે ઉપસ્થિત તમામ આગેવાનો અને કેબલ ઓપરેટર પરિવાર દ્વારા વધુમાં વધુ મતદાન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. તો આ તકે પોરબંદરમાં વસવાટ કરતા 50થી પણ વધુ જ્ઞાતિ અને સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા પણ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત 4000 કરતાં પણ વધુ જૈન મેદનીએ મતદાન કરવા અંગેના શપથ લીધા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિવિધ સંસ્થાઓના આગેવાનો, જ્ઞાતિઓ અને સંગઠનોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારે આ કાર્યક્રમમાં લોહાણા સમાજના અગ્રણી અને કોંગ્રેસના શહેર પ્રમુખ પરિમલભાઈ ઠકરાર ભાજપમાં વિધિવત રીતે જોડાયા હતા, જેમાં ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ તેને કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં આવકાર આપ્યો હતો. તો અર્જુનભાઈ મોઢવાડિયાએ તેઓને ભાજપની ટોપી પહેરાવી આવકાર્યા હતા. ઉલ્લેખનીય છે કે મનસુખભાઈ માંડવિયાએ પોતાને હાથે ખૂબ ઓછા લોકોને કેસરીયો ખેસ પહેરાવ્યો હશે, જેમાં પરિમલભાઈનો સમાવેશ થાય છે. કાર્યક્રમનું સુંદર સંચાલન ડોક્ટર રાજેશભાઈ કોટેચા દ્વારા કરવામાં આવ્યું હતું. તો લોકોને મતદાન માટે અપીલ કરવા માત્ર પોરબંદર વિસ્તારના જ કેબલ ઓપરેટરો નહીં, પરંતુ રાણાવાવ, કુતિયાણા, ધોરાજી, ઉપલેટા અને જેતપુર સહિતના સૌરાષ્ટ્રના અનેક વિસ્તારના કેબલ ઓપરેટરોએ ખાસ ઉપસ્થિત રહી અને વધુમાં વધુ મતદાન કરવા લોકોને અપીલ કરી હતી. આ કાર્યક્રમને જબરો પ્રતિસાદ મળ્યો છે. તો આ કાર્યક્રમમાં 4000 કરતાં પણ વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમના ભોજન માટેની પણ સુંદર વ્યવસ્થા કેબલ ઓપરેટર પરિવાર દ્વારા કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આજે કલાકારો મંચ પર આવેલા અને ફરી આવવાના છે. એ કલાકારોએ આપણા વડાપ્રધાન મોદી સાહેબની સમક્ષ, રાષ્ટ્રપતિ દ્રૌપદીબેન મુર્મુની સમક્ષ અને દેશ વિદેશમાં અનેક જગ્યાએ પરફોર્મન્સ આપેલા છે. આ કલાકારો પોરબંદરનું ગૌરવ છે. માતાજીની આરાધના બાદ હવે આપણે જઈશું જુનાગઢની તળેટીમાં. દિલીપભાઈ, તળેટી જતા એવું લાગ્યા કરે છે, હજુ ક્યાંક કરતાલ વાગ્યા કરે છે. તળેટીની જે પવિત્રતા છે અને ત્યાં નરસૈયો ન પાકે તો જ નવાય. પકડો કલમ તો કોઈ પડે એમ પણ બને.
રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ જાવો ગિરધારી વાલા, ગોકુળ જાવો ગિરધારી રે વાલા, ગોકુળ જાવો ગિરધારી. કાનુડો કાળ જાની કોર છે બેની મારો, કાનુડો કાળ જાની કોર છે, એવો કાનુડો કાળ જાની કોર છે બેની મારો, કાનુડો કાળ જાની કોર છે. હે લીલી ટોપી.
ને માથે મોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે. ઓ બેની મારો કાનુડો કાળજાની કોર છે. એવો કાનુડો કાળજાની કોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે. હે બ્રજ કે સુખ વાલા, રૂપ રસાલા, બને બિહાલા બનવાલા, જાગી તન જ્વાલા, વિપત વિશાલા, દીન દયાલા નંદલાલા, આવે નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસીવાલા બનવારી, કાનણ સુખકારી, મિત્ર મુરારી, ગયે વિસારી, ગિરધારી રે વાલા ગયે વિસારી, ગિરધારી રે વાલા ગયે વિસારી, ગિરધારી. કાને કુંડળ માથે મુગટ ને મોડિયા, કાને કુંડળ માથે મુગટ ને મોડિયા, પીળા પીતાંબર ને ઓપ તારે ઓઢિયા. હે મુખે તે મોરલીનું શોર છે, તેની મારો કાનુડો કાળજાની કોર છે. એને મુખે મુરલીનો રૂડો શોર છે, તેની મારો કાનુડો કાળજાની કોર છે. એવો કાનુડો કાળજાની કોર છે, તેની મારો કાનુડો કાળજાની કોર છે.
બીજા બધા કામ કોરાણે મૂકો, બીજા બધા કામ કોરાણે મૂકો, મતદાનનું કર્તવ્ય ક્યારે ન ચૂકો, મતદાનનું કર્તવ્ય ક્યારે ન ચૂકો. આ નાનું ટપકું છે મોટું સન્માન, એવું આ મતદાન છે મહાદાન, એવું આ મતદાન છે મહાદાન.
મતદાન જરૂરી છે રાષ્ટ્રના હિતમાં, મતદાન જરૂરી છે રાષ્ટ્રના હિતમાં, એટલું ચિતરાવી લો ભીતમાં ને ચિતમાં, એટલું ચિતરાવી લો ભીતમાં ને ચિતમાં. કરો મતદાન મથકે પ્રસ્થાન, એવું આ મતદાન છે મહાદાન, એવું આ મતદાન છે મહાદાન. દરેક ઉમેદવાર વિશે પૂરું જાણો, દરેક ઉમેદવાર વિશે પૂરું જાણો, આધારભૂત વર્તુળથી સૌને પીછાણો, આધારભૂત વર્તુળથી સૌને પીછાણો. લોકશાહીનું કરજો સન્માન, એવું આ મતદાન છે મહાદાન, એવું આ મતદાન છે મહાદાન. રોજિંદા કામમાંથી સમય થોડો આપજો, રોજિંદા કામમાંથી સમય થોડો આપજો, મતદાન કરવું એ ફરજ પેલી માનજો, મતદાન કરવું એ ફરજ પેલી માનજો. ચૂંટણી તંત્રનું કરજો સન્માન, એવું આ મતદાન છે મહાદાન, એવું આ મતદાન છે મહાદાન, એવું આ મતદાન છે મહાદાન.
બહેનોના વિભાગમાં.